તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સ્પેશિયલ એક સૂકી ભાજી બનાવવાની છે, એકદમ નવી રીતે. તો આપણે સૂકી ભાજી શિંગોડાની બનાવવાની છે. શિંગોડા મેં લઈ લીધા છે, તમે જોઈ શકો છો. શિંગોડાને ફોલી લેશું. શિંગોડા ફોલી અને રેડી થઈ ગયા છે. હવે આપણે શિંગોડાને કટ કરવાના છે. તો હું એક શિંગોડાના આવી રીતના ચાર ટુકડા કરું છું. શું શું નાખવું છે એ પણ તમને આગળ બતાવું છું. એકદમ નવી રેસીપી લાવી છું અને મારો વીડિયો સારું લાગે તો પ્લીઝ મને લાઈક કરજો. શિંગોડા કટ કરી રેડી કરી દીધા છે. કઢાઈ લીધી છે, એક ચમચી ગાયનું ઘી નાખું છું. જેને ગેસની તકલીફ હોય એ આ શિંગોડાની સૂકી ભાજી ખાય તો એમને ભારે ના પડે. જીરું નાખી થોડું, થોડું લસણ, થોડા લીલા મરચાં, થોડું દેશી ગાજર, થોડા કલારી મરચાં શિમલા, થોડું સાંતળી લેશું. કશ્મીરી મરચું, નાની અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું. હવે આપણા શિંગોડા, ફ્રેશ ફ્રેશ લીલા ધાણા, મિક્સ મિક્સ મિક્સ. એકદમ સુપર અને ટેસ્ટી આપણી શિંગોડાની સૂકી ભાજી બની અને રેડી થઈ ગઈ છે. જે બાળકો શિંગોડા ના ખાતો હોય એમને આવી રીતે બનાવીને ખવડાવો એકવાર. શિંગોડા હેલ્થ માટે બહુ જ સરસ છે, હાડકાં મજબૂત કરે છે, લોહી બહુ સરસ બનાવે છે, શરીરના અંદર કેલ્શિયમથી ભરપૂર છે. એક શિંગોડાના સો સો ફાયદા હોય છે. તો ચલો, શિંગોડાની સૂકી ભાજી આપણી રેડી થઈ ગઈ છે. ગેસ મેં બંધ કરી દીધો છે. સર્વ કરશું એકદમ ઝટપટ અને સાથે ટેસ્ટી. મેં પ્લેટ લીધી છે, પ્લેટના અંદર આપણે સર્વ કરશું. શિંગોડા બધા ખાતા જ હોય છે, પણ એકદમ ચટપટા બહુ જ સરસ લાગે છે. હું તો એકદમ નવી નવી રેસીપી બનાવું છું, ખાઉં છું અને તમને વીડિયો પણ શેર કરું છું. તમે પણ એકવાર બનાવીને ખાજો. ભાજી આપણી રેડી છે, તો થોડા એવા ઉપરથી ધાણાના પાંદડા નાખું છું. મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી ભાજી બની અને રેડી થઈ ગઈ છે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.